લોકો આટલા હતા ને ત્યારના ખાવા આવે, અત્યારે આટલા થઈ ગયા તોય આવે.
ચણા મેથીનું નહીં, ચણા આવે, ચણા આવે, મેથીનું ખાધું જોવા. ચણા પેલા દાળમાં નાખેલું ને ચણા પેલા મેથી મેથી આ દેખાય બધું તુરિયા શું આવે એટલે આપણા તો આ લોકો ભલે.
આ રીતના અહીંયા દાબેલી તો રેડી જ રાખવામાં આવે છે. લાઈવે લાઈવ બધી વસ્તુ આપે છે અને ફક્ત વીસ જ રૂપિયામાં. જો, અને એના પછી અહીંયાથી શેકીને આલે જો તમને અહીંયાથી જે બી માગો એટલે એક જ પ્રકારની દાબેલી મળે છે. ઓનલી ફોર રેગ્યુલર દાબેલી કહેવાય એ, જોઈ લો. બોલો, પાર્સલ બી કરે છે.
પપ્પા નીકળ્યા.
જોઈ લો ભાઈ, ચાર દાબેલી આપણે રેડી કરાવવા દીધી. રમેશભાઈ, તો કેટલા સમયથી આ તમે દાબેલી વેચો છો?
ચોવીસ પચીસ વર્ષથી.
પચીસ વર્ષથી. અને એ ટાઈમે શું ભાવ હતો આપણે?
ત્રણ રૂપિયા શરૂઆત શરૂઆત
ત્રણ રૂપિયા હતા. તમે શરૂઆત કરી હતી, બરોબર.
હા,
એટલે પહેલાં શોપ હતી કે શું હતું આ?
પહેલાં નાની દુકાન હતી.
નાની દુકાન હતી પહેલાં. એટલે શરૂઆતથી તમે દાબેલી વેચો છો કે બધું હતું શરૂઆતમાં?
ના, પહેલાં ફરસાણ હતું,
બરોબર
પછી દાબેલી ચાલુ કરી. ફરસાણ ધીમે ધીમે બંધ કરી દીધું.
બરોબર છે. અત્યારે ઓનલી ફોર દાબેલી,
દાબેલી, વડાપાઉં, પફ.
દાબેલી, વડાપાઉં ને પફ, ત્રણ વસ્તુ રાખો છો.
હમ
અને આપણે ભાવ શું છે અત્યારે? શું ભાવ છે
અત્યારે વીસ રૂપિયા.
અત્યારે? વીસ રૂપિયા. અને બધું મસાલો બસાલો બધું તમે જ બનાવો જાતે જ?
જાતે.
બરોબર છે. અને આ ટોયલી કેમ ઉપર રાખીએ તમે આ નાખવા માટે, તેલ નાખવા માટે?
તેલ નાખવા માટે.
અને તમારો ટાઈમિંગ શું છે આપણે?
સવારે નવથી રાતના નવ.
સવારે નવથી રાતના નવ ચાલુ ચાલુ હોય છે. બરોબર છે. જોઈ લો ભાઈ, જોઈ લો ભાઈ, રેડી ચાલુ ચાલુ હોય છે બનાવવાનું. અને થોડી વાર પહેલાં તમે જોયું મેકિંગમાં કે મસાલો અને દાબેલીનો મસાલો બધું બનાવતા હતા, કેવી રીતે બનાવે છે. અને ચાલુ ચાલુ હોય છે. જો આ રીતના કસ્ટમર બધા ચાલુ ચાલુ હોય છે, જોઈ લો.
ચણા મેથીનું નહીં, ચણા આવે, ચણા આવે, મેથીનું ખાધું જોવા.